નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું પહેલી કાળીથી સરગમ અને પછી તેના મધ્યમ સુર ઉપરથી ગવાતું ભજન મેં તો સિધરે જાણીને તમને સેવ્યા, જે મેં ચાર સફેદના મધ્યમ સુર પાંચ કાળીથી મૂકેલું છે. પણ અત્યારે પહેલી કાળીના સરગમ થઈએ તો સા રે ગ મ એનો મધ્યમ સુર ઉપરથી આપણે ગાઈ શકીએ છીએ અને એ મધ્યમ સુર ઉપરથી આપણે મેં તો સિધરે જાણીને તમને સેવ્યા તે આપણે શીખીશું. તો એના સરગમ પહેલી કાળીના કયા થાય છે મિત્રો? સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા, એવી રીતે એના સરગમ થાય છે. તો મિત્રો, મ અહીંયા આપણે ત્રણ કાળી પર આવે, સા રે ગ મ, સા રે ગ મ. પહેલી કાળીનો મધ્યમ સુર એટલે કે ત્રણ કાળી પરથી આપણે મેં તો સિધરે જાણીને તમને સેવ્યા એનું નોટેશન તમને જો સ્ક્રીન પર દેખાય છે. તો એવી રીતે મિત્રો આપણે શીખીશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને નમ્ર અરજ કરીશ કે અમારી ચેનલ પર નવા હોય અને આવા જ ભજનો, લોકગીતો, સંતવાણીના વિડીયો જોઈ અને શીખવા માંગતા હોય હાર્મોનિયમ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો ગમે તો લાઇક અને મિત્રોને શેર કરવા પણ નમ્ર વિનંતી છે મિત્રો. અને અમારા ઓનલાઈન ક્લાસ તમારે જોઈન કરવો હોય તો સ્ક્રીન પર નંબર જે દેખાય છે તમે મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. અમે તમને પ્રથમ થાટથી પૂરેપૂરું માર્ગદર્શન સરળતાથી આપીશું, યુટ્યુબ લિંક દ્વારા, ગુપ્ત લિંક દ્વારા આપીશું અને તમે ક્લાસ જોઈન કરો પછી તમે સરળતાથી શીખી શકો છો મિત્રો. થાટ રાગ કઈ રીતે આવે છે, તેના કોમળ સરગમ, તેના તીવ્ર કઈ રીતે આવે છે, બધું તમને સરળ માર્ગદર્શન આપવામાં આવશે. તો સ્ક્રીન પર જે નંબર દેખાય છે એની પર વોટ્સઅપ મેસેજ કરશો મિત્રો, તમને પહેલાં ક્લાસની ડિટેલ જાણવામાં આવશે, પછી તમે ક્લાસ જોઈન કરી શકો છો. તો પ્રથમ મિત્રો તમને જે દેખાય છે પહેલી લીટી કે મેં તો સિધરે જાણીને તમને સેવ્યા, એની પર આપણે જઈશું. તો મિત્રો, કોમલ ધ અને કોમલ ગનો ઉપયોગ થાય છે, ઉપરના સાનો ઉપયોગ થાય છે, કોમલ નીનો પણ ઉપયોગ થાય છે મિત્રો. તો હું તમને જણાવી દઈશ. પહેલાં આપણે અહીંયા મધ્યમ સુર એટલે કે મ ઉપર આપણે આંગળી રાખી છે ત્રણ કાળી, પછી આપણે સીધા આવવાનું છે કોમલ ધ ઉપર. ધ પ મ ગ મ ધ ની ધ સા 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 ની the, the ની સા ની ધ પ મ ગ ધ પ મ મ. એટલે કે મિત્રો, મેં તો સિધરે જાણીને તમને સેવ્યા, મેં તો સિધરે જાણીને તમને સેવીયા. દેખાય છે નોટેશન નીચેનું મિત્રો, મારા રુદિયામાં એ જ દિવસ અને રાત. તો એના માટે મિત્રો ધ પ મ ગ મ ધ ની ની ધ સા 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 ની સા ની ધ ની ધ. એટલે કે મિત્રો, મારા રુદિયામાં એ જ દિવસ ને રાત રાત, મારા રુદિયામાં એ જ દિવસ ને રાત. મિત્રો, જે સ્ક્રીન પર ફરીથી નોટેશન દેખાય છે તમને, સા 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 ની the the ની સા ની ધ પ ગ મ ધ પ મ મ. એટલે કે મિત્રો, એ જીવન ભલેને જાગિયા. મિત્રો, મુખડું તમને હું સ્લોમાં વગાડીને જણાવીશ. તો મિત્રો, આ તો થયું એક ભજનનું મુખડું. હવે એકાદું તેનું અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમે આના નોટેશન પર ગાઈ શકો છો. તો મિત્રો, તમને દેખાય છે અંતરામાં કે મેં તો કરુણાના એ કળશ થપાવ્યા. તો મિત્રો, મધ્યમ સ્વરૂપ પર આપણે ગાઈએ તો અંતરામાં એના જ નોટેશન આવે છે, છતાં મેં તમને એક અંતરાનું નોટેશન આપી દીધું છે. તો મેં તો કરુણાના કળશ થપાવ્યા, એની તરફ જઈશું. ધ પ મ ગ મ ધ ની ની ધ સા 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 ની the the ની સા ની ધ પ ગ મ ધ પ મ મ. એટલે કે મિત્રો, મેં તો કરુણાના એ જી કળશ થપાવ્યા, મેં તો કરુણાના એ જી કળશ થપાવ્યા. પછી મિત્રો, નીચેની લીટી, પાટે પધાર્યા એ જે નકળંગ દેવીદાસ. મ ગ ગ મ મ ધ ની ધ સા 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 ની સા ની ધ ની ધ. એટલે કે મિત્રો, પાટે પધાર્યા એ જી નકળંગ દેવીદાસ, પાટે પધાર્યા એ જી નકળંગ દેવીદાસ. પછી મિત્રો પાછળનું નોટેશન છે જ તે તમને છતાં ઉપર જો સ્ક્રીન પર દેખાય છે. એ જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગિયા. મિત્રો, ફરીથી તમને હું આ સ્ક્રોલમાં બતાવી દઈશ. મેં તો પ્રેમ કેરા એ પાટ મંડાવિયા, પાટે પધાર્યા કઈ જશો ને વરદાય, એ જીવન ભલને જાગિયા. Meto Shidh re જાણી તમને સેવીયા, તમને સેવીયા, તમને સેવીયા. મિત્રો, આ તો આજનો વીડિયો પહેલી કાળીના મધ્યમ સુર એટલે કે ત્રણ કાળીથી Meto Shidh re Janine Tamne Seviya કેવી રીતે આપણે ગાઈ શકીએ છીએ. તો મિત્રો, હાર્મોનિયમના ત્રણ સપ્તક આવે છે, મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક. મિત્રો, એક સપ્તકની 12 ચાપુ આવે છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો 12 ચાપુમાંથી કોઈ પણ જગ્યાથી તમે આ વગાડી શકો છો. અને મિત્રો, ઓનલાઈન ક્લાસ જોઈન કરવા માંગો તો સ્ક્રીન પર નંબર દેખાય છે, તેને એકવાર વોટ્સઅપ મેસેજ કરો. તમને 12 ચાપુના જે સપ્તક છે એમાંથી કોઈ પણ જગ્યાએ તમને સરગમથી શરૂઆત કરવામાં આવશે અને માર્ગદર્શન દેવામાં આવશે તમને સરળતાથી. મિત્રો, તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી.